જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઇક કરવાનું ભૂલતા નહીં. શંકુભાનો ભાઈ બની ગોગા મહારાજ વારે આવ્યા, ભાગ 4. આ બાજુ શંકુભા અને વીરુભા વાતો કરતા કરતા જતા હોય છે. આજ તો વીરા ઘણા દિવસ પછી ખેતરમાં જવું છે, ચાલો આપણે ખેતરમાં જઈએ. રસ્તામાં પેલા ત્રણ ભાઈઓ સામે મળે છે અને કહેવા લાગે છે, અલ્યા એ ઊભા રહો, તમે ક્યાં જશો? એટલે વીરુ બોલ્યો કે ખેતરમાં જઈએ છીએ. પેલા ભાઈઓ, તમે તો અમને હેરાન કરી દીધા. વીરુ બોલ્યો કે કેમ? પેલા ભાઈઓ બોલ્યા કે 3 દિવસથી ખાધું નથી, ખાવા બેહો એટલે સીધો સાપ દેખાય છે, આને સપનામાં સાપ દેખાય છે, હેરાન કરે છે અને આ વીરુ આવે છે અને અમને મારી મારીને અલોપ થઈને જતો રહે છે. એટલે આ વીરુ પાછળ નક્કી કોક રહસ્ય છે, બોલો. એટલે શંકુભા બોલ્યા કે તમે તો કહેતા હતા કે તારા ભાઈને મારી નાખ્યો છે, પણ જોઈ લો મારો વાઘ મારી સાથે જ છે. ત્યારે પેલા ભાઈઓ બોલ્યા કે આ માણસને તો અમે મારી નાખ્યો હતો અને નદીમાં લઈ જઈ ખાડામાં દાટી નાખ્યો છે, એનો સબૂત આ મારા બે ભાઈઓ છે. પેલા બે ભાઈઓ બોલ્યા, હા હા, આ વાત સાચી છે, તો પછી આ માણસ પાછો કેવી રીતના આવી શકે? અને આ ત્રણ ભાઈઓ પેલા વીરુને કહે છે, અલ્યા એ તું વીરુ હોય જ ના, સાચું બોલ તું કોણ છે? એ દિવસે તો તને એકલાને માર્યો તો, પણ જો આજે સાચું નહીં બોલે તો તમને બે ભાઈઓને મારીશું. એટલે શંકુભા બોલ્યા કે અલ્યા તમે સપનું જોયું હશે, આ જુઓ મારો ભાઈ મારી સાથે ઊભો છે ગોગા મહારાજની દયાથી. અલ્યા ઊભા રહો, આ એમ સાચું નહીં કહે. અને આ મોટો ભાઈ બોલ્યો કે જો તું સાચું ના બોલે તો તને તારા ગોગા મહારાજની સોગંદ છે, તું જે હોય સાચું સાચું કહી દે, બોલ તું કોણ છે? એટલે વીરુભા રોવા માંડ્યો. એટલે પેલા ભાઈઓ બોલ્યા કે ઓ ભાઈ, આ રીતે રોવાથી કાંઈ મેળ નહીં પડે, હવે સાચું બોલ ભાઈ, આને પૂછો. એટલે શંકુભા બોલ્યા કે ભાઈ વીરા, તું આ રીતે કેમ રોવે છે? એટલે વીરુ બોલ્યો કે કોણ વીરો? હું તમારો વીરો નથી, વીરાને તો આ નરાધમોએ મારી નાખ્યો છે. શંકુભા રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મારો ભાઈ મરી ગયો છે, તો પછી તમે કોણ છો? પેલા કાકાના ભાઈઓ બોલ્યા કે અમને તો ખબર જ હતી કે અમારો મારેલો પાછો ના આવે, પણ હવે તું સાચું બોલ, તું બહુરૂપીઓ કોણ છે? સાચું બોલ, તું કયા ગામનો છે? શંકુભા બોલ્યા કે હવે હું તમને બે હાથ જોડીને કહું છું કે તમે સાચું સાચું કહો, કોણ છો તમે? એટલે વીરુ બોલ્યો કે મોટા ભાઈ, તમે જેની નાનપણથી પાંચમ ભરો છો એ જ હું ગોગો છું. આટલું કહેતા તો શંકુભા રડતા રડતા બોલ્યા કે હે મારા ધરતીના ધણી ગોગા મહારાજ, તમે મને ઈ કહો, તમારે મારા ભાઈનું રૂપ ધારણ કેમ કરવું પડ્યું? એટલે ગોગા મહારાજ બોલ્યા કે મારો ભગત મારા મંદિરે ના આવે એ મને ના ખટાય. અને તમે કહેતા હતા ને કે આજથી ગોગાના હું દીવા ધૂપ નહીં કરું, એટલે મારાથી ખટાનું નહીં, ને મેં તમારા નાના ભાઈનું રૂપ લઈને તમારા સાથે આવ્યો છું. એટલે શંકુભા બોલ્યા કે તો તો હે મારા ધરતીના ધણી, મારા ભાઈ વગર મને નથી ફાવતું, કારણ કે આ દુનિયામાં નથી મારું કોઈ કાકા કુટુંબ અને આ મારા કાકાના ભાઈઓ પણ મારા દુશ્મન બની ગયા છે બાપા. તો શું મહારાજ મારા નાના ભાઈને પાછો ના લાવી શકો મારા બાપા? ગોગા મહારાજ બોલ્યા કે શંકુભા, તમારા ભાઈની તો હું રક્ષા કરું છું, પણ આ પાપીઓએ આ ધાબલે મોઢું ભટકાવી ભટકાવીને માર્યો છે, પણ હજી એની રક્ષા હું ગોગો કરું છું. તમારો ભાઈ 10 દાડાથી નદીમાં ઘાલેલો કોમામાં છે, એની રક્ષા હું ગોગો કરું છું. અને મારા મંદિરેથી અગરબત્તીની ભભૂતિ લઈને જઈ છૂટો એના ઉપર ભભૂતિનો ઘા કરજે. જો 10 10 દાડાથી મરેલા મરદા ઊભા ના કરું તો હું તારા બાપ દાદાનો ગોગો નહીં. પછી શંકુભા ગોગા મહારાજના પગે પડ્યા. આ બાજુ એમના કાકાના ભાઈઓએ પણ ગોગા મહારાજ પાસે માફી માગવા માંડ્યા અને કહેવા લાગ્યા કે ગોગા મહારાજ, આજે પહેલી વાર અમારાથી મોટી બહુ ભૂલ થઈ છે, અમને માફ કરી દેજો. પણ અમે ત્રણેય ભાઈઓ કોઈ દેવી દેવતાને નતા માનતા, પણ આજે પહેલી વાર આવો ધરતીનો ધણી ગોગો જોયો છે. અને હવે હે ગોગા બાપા, સોગંદ ખાઈએ છીએ તમારી,
અમારે તમારી જમીન નથી જોઈતી કે કોઈ જોતું નહીં મહારાજ,
પણ આ અમારા કાકાના મારા ભાઈને અમારા સગા ભાઈ જેવું રાખીશું. તમે કહેતા હોય તો અમે ગામ છોડીને જતા રહીશું, પણ આજથી હવે અમે તમારી પાંચમ ભરીશું અને તમે કહેશો એમ કરીશું અને કોઈનું ખોટું નહીં કરીએ. આજથી બધા ખોટા કામ બંધ કરી દઈશું. એમ કહીને પગે પડ્યા અને માફી માગીને ઊભા થયા અને જોયું તો ગોગો મહારાજ ગાયબ છે. અને પેલા ભાઈઓ કહેવા લાગ્યા કે ગોગા મહારાજ જેવું કોઈ દેવ નથી, આજે ગોગો મહારાજ ભાઈ બનીને ઇતિહાસ બનાવ્યો. એમ કહીને ચારે ભાઈઓ મંદિરે જાય છે અને ગોગા મહારાજના કહેવા મુજબ મંદિરેથી ભભૂતિ લઈને નદીમાં જાય છે. નદીમાં જઈને પેલા વીરુભાને બહાર કાઢે છે અને ભભૂતિ જય ગોગા મહારાજ કહીને વીરુભા ઉપર નાખે છે, એટલે વીરુભા જીવતા થઈ જાય છે. અને શંકુભા કહેવા લાગ્યા કે મારો ભાઈ જીવતો થઈ ગયો અને બધા ફરી હળીમળીને રહે છે. જય ગોગા મહારાજ. જો મિત્રો તમે આવા વિડીયો અમારા જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય ગોગા મહારાજ.